ઉપલેટામાં નવાપરા યુવા ગ્રુપ દ્વારા ત્રીજું મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આગેવાનો દ્વારા વિધિવત રીતે કેમ્પ શરૂ કરાયો. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં નવાપુરા યુવા ગ્રુપ દ્વારા આયોજિત ત્રીજા મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પની શરૂઆત વિધિવત રીતે દીપ પ્રાગટ્ય કરીને ઉપલેટા નગરપાલિકા સંચાલિત એનિમલ હોસ્ટેલના પ્રમુખ તેમજ આગેવાનો સાથે વિધિવત રીતે રક્તદાન કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. જ્યારે આ કેમ્પની અંદર રક્તદાતાઓએ પણ બહોળી સંખ્યામાં રક્તદાન કરવા માટે વહેલી સવારથી જ આવી પહોંચ્યા. નવાપુરા યુવા ગ્રુપ દ્વારા વર્ષોથી આ રીતે સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલ રહે છે અને દર વર્ષે અલગ અલગ સેવાના કાર્યો કરે છે. આમ આ વર્ષે પણ નવાપર રામ મંદિર ટ્રસ્ટ યુવા ગ્રુપ દ્વારા તેઓએ લોકોની સેવા કરવાના હેતુથી મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું અને સેવાકીય પ્રવૃત્તિમાં લોકોએ ખૂબ જ મોટી સંખ્યામાં સાથ સહકાર આપી બ્લડની 600થી વધુ બોટલો એકત્રિત કરવામાં સહભાગી બન્યા હતા.
કુમાર ધીરલદાસ ડેડાણીયા. અમારા નવાપરા યુવા ગ્રુપ રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા અમે આ બ્લડ કેમ્પનું ત્રીજું આયોજન કરેલું છે. જે ફર્સ્ટ બ્લડ બેંકનું આયોજન કરેલું ત્યારે અમારે 350 બોટલ થયેલી, સેકન્ડ ટાઈમમાં 450 બોટલ થયેલી. અત્યારે થર્ડ ટાઈમે અમે 600 બોટલ અત્યારે રનિંગ ચાલુ છે, 600 અપ જવાના છીએ. આ એક સેવાનું કામ છે જે ગામના આવે, ઉપલેટાને ગ્રુપના આવે, તેમજ અમારા સાપર વેરાવળ ઇન્ડસ્ટ્રીઝના ગ્રુપે, રાજકોટના ગ્રુપે જેમણે બ્લડ ડોનેટ માટે જે હેલ્પ કરેલી છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું ને આવું સેવાનું કાર્ય સૌ કોઈ કરતા રહીએ એવું હું એક બધા માટે નમ્ર વિનંતી કરું છું. બ્લડ બેંક અત્યારે દેવ બ્લડ બેંક છે એ જેતપુરની છે, નાથાણી બ્લડ બેંક છે એ રાજકોટની છે. આ બ્લડ બેંકમાં અમે જે બ્લડ આપી છે એ જે લોકોને રિટર્ન જોતું હશે ત્યારે ગમે એટલું જોતું હશે એ અમે વિનામૂલ્યે બધાને રિટર્ન કરી આપશું.
માકડિયા, નવાપરા રામજી મંદિર ટ્રસ્ટ સભ્ય. આજ રોજ અમે 12 મે મેગા ડોનેશન કેમ્પ રાખેલ છે બ્લડ ડોનેશનનો. એમાં અમે ખૂબ પ્રતિસાદ લોકોનો મળ્યો છે. આવો આ અમે ત્રીજો મેગા ડોનેશન કેમ્પ કરેલ છે અને અમને ખૂબ સહકાર મળેલ છે અને લોકો તરફથી ગિફ્ટ એટલી આપવામાં આવેલ છે. અને અમારા મેન દાતા ડિમ્પલભાઈ ડેડાણીયા, ચેતનભાઈ ડેડાણીયા અને મિરેકલ ગ્રુપવાળા એ અમને ખૂબ સહકાર આપે છે. એ સિવાય ગામ લોકોનો અમને ખૂબ સહકાર મળેલ છે. ઓછામાં ઓછી અમે 600 બ્લડ સીસીનો ટાર્ગેટ રાખ્યો છે, 600 અપ જાય એવું અમારે આશા છે.
બ્લડ ડોનેટ જે એકત્રિત કરીને કેને દેવામાં આવે?
બ્લડ એકત્રિત જેતપુર દેવ બ્લડ બેંકને અને રાજકોટ નાથાણી બ્લડ બેંકને આપવામાં આવે છે. અને અમારા તમામ જેટલા દાતાઓ આવે, એ સિવાયના ગામના કોઈ પણ દર્દીઓ આવે એને અમે વિના મૂલ્યે બ્લડ અપાવશું ત્યાંથી.